રાપર તાલુકામાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર શહેરમાં આવેલા વર્ષો જૂના શીતળા માતાજીનું મંદિર નગાસર તળાવના રમણીય કિનારે આવેલ છે. સાતમ નિમિત્ત મંદિર પાસે ભાતીગળ લોકમેળો યોજાયો હતો. મેળામાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો આઠમ નિમિત્તે આંઢવાડા તળાવ ખાતે મેળો ભરાયો હતો. મેળામાં શહેરીજનો તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ઉમટ્યા હતા. મેળા દરમિયાન રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, મેહુલભાઈ જોશી, હકુમતસિંહ સોઢા, મહેશ સુથાર, મરદુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ, સામજી આહિર, નરેશ ઠાકોર, તેજાભાઈ રબારી, રંજનબેન મુલિયાણા, જાગૃતિ ગામોટ, ઉર્વશી સોલંકી, સુરેશભાઈ સોલંકી, વાસુદેવ જોશી, મોરારદાન ગઢવી, કાંતિભાઈ પટેલ, મનસુખભાઈ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બંને મેળામાં રાપર પીઆઈ જેબી બબુડિયા તથા પોલીસ સ્ટાફ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બપોરે બાર વાગે માતા દેરી પાસે સોની સમાજના યુવાનોએ મટકી ફોડનો કાર્યક્રમ યોજ્યો હતો. અયોધ્યાપુરી ખાતે આવેલ રાધાકૃષ્ણ મંદિર ખાતે રાસ ગરબા સાથે પરંપરાગત રીતે મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. મનુભાઈ રાજગોર, ભરત બાંભણિયા, પ્રકાશ રાજગોર, અંકિત ઠક્કર, રમીલાબેન રાજગોર તથા આસપાસના વિસ્તારોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. મટકી ફોડ, માખણ ચોરથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રાત્રે બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.